કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળિયું ગામ રળિયામણું રે, ગોકુળિયું ગામ રળિયામણું રે, રૂડા જમનાજીના ઘાટ મારા વ્હાલા, રૂડા જમનાજીના ઘાટ મારા વ્હાલા, ગોકુળિયું ગામ રળિયામણું રે. હરખે ઝુલાવું રાધે શ્યામને રે, હરખે ઝુલાવું રાધે શ્યામને રે. બાંધી છે મનડા કેરી ડોર મારા વ્હાલા, બાંધી છે મનડા કેરી ડોર મારા વ્હાલા, ગોકુળિયું ગામ રળિયામણું રે, ગોકુળિયું ગામ રળિયામણું રે. રૂડા જમુનાજીના ઘાટ મારા વ્હાલા, રૂડા જમુનાજીના ઘાટ મારા વ્હાલા, જમુનાજીને કાંઠે આવે મોરલા રે, જમુનાજીને કાંઠે આવે મોરલા રે. આવે સામળિયાને જોવા મારા વ્હાલા, આવે સામળિયાને જોવા મારા વ્હાલા, ગોકુળિયું ગામ રળિયામણું રે, ગોકુળિયું ગામ રળિયામણું રે. ગોપીઓ ઝૂલો ગાય શ્યામનો રે, ગોપીઓ ઝૂલો ગાય શ્યામનો રે. નાદ ગયો છે કૈલાસ મારા વાલા, નાદ ગયો છે કૈલાસ મારા વ્હાલા, ગોકુળિયું ગામ રળિયામણું રે. ત્યાં તો ઝૂલે છે રાધે શ્યામ મારા વ્હાલા, ત્યાં તો ઝૂલે છે રાધે શ્યામ મારા વ્હાલા, ગોકુળિયું ગામ રળિયામણું રે. શિવજીએ સમાધિ છોડી દીધી રે, શિવજીએ સમાધિ છોડી દીધી રે. ડમરું વગાડતા આવ્યા મારા વ્હાલા, ડમરું વગાડતા આવ્યા મારા વ્હાલા, ગોકુળિયું ગામ રળિયામણું રે, ગોકુળિયું ગામ રળિયામણું રે. શિવજીએ ડમરું વગાડ્યું રે, શિવજીએ ડમરું વગાડ્યું રે. નાદ ગયો બ્રહ્મલોક મારા વ્હાલા, નાદ ગયો બ્રહ્મલોક મારા વ્હાલા. બ્રહ્માજીએ આસન છોડિયા રે, બ્રહ્માજીએ આસન છોડિયા રે. આવ્યા છે વ્રજની વાટ મારા વ્હાલા, આવ્યા છે વ્રજની વાટ મારા વ્હાલા, ગોકુળિયું ગામ રળિયામણું રે, ગોકુળિયું ગામ રળિયામણું રે. ત્યાં તો ઝૂલે છે રાધે શ્યામ મારા વ્હાલા, ત્યાં તો ઝૂલે છે રાધે શ્યામ મારા વ્હાલા, ગોકુળિયું ગામ રળિયામણું રે.
લાડીલા લાડને ઝુલાવતા રે, લાડીલા લાડને ઝુલાવતા રે, ગોપીઓને હરખ ના માય મારા વ્હાલા, ગોપીઓને હરખ ના માય મારા વ્હાલા, ગોકુળિયું ગામ રળિયામણું રે, ગોકુળિયું ગામ રળિયામણું રે. ત્યાં તો ઝૂલે છે રાધેશ્યામ મારા વ્હાલા, ત્યાં તો ઝૂલે છે રાધેશ્યામ મારા વ્હાલા, ગોકુળિયું ગામ રળિયામણું રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. Thank you for watching.